નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે એડવોકેટ Gopal Italia જોડાઈ ગયા છે, કારણ કે અમરેલી પત્રિકા કાંડની અંદર આજે સુરતમાં જ્યારે કોંગ્રેસના નેતાઓ ધરણા કરી રહ્યા હતા તો બધાને ડિટેન કરવામાં આવ્યા અને સાથે સાથે 3 પોલીસ કર્મીને પણ ફરજ મુક્ત કરવામાં આવ્યા છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આખે આખી ઇન્વેસ્ટિગેશન હવે નિર્લિપ્ત રાયને સોંપી દેવામાં આવી છે. નિર્લિપ્ત રાય જે પહેલા પણ અમરેલીના એસપી રહી ચુક્યા છે અને એવું કહેવાય છે કે કડક અધિકારી છે જે પોલીસ વાળાનો પણ વરઘોડો કાઢી શકે. ગોપાલભાઈ, શું કહેશો?
મને બેન એક પ્રશ્નનો જવાબ આપો. ત્રણ પ્રશ્ન છે આમ તો, કે આ દીકરીને અડધી રાત્રે 12 વાગે ગુંડાઓ કિડનેપ કરી જાય એવી રીતે પોલીસવાળા રાત્રે 12 વાગે ઘરેથી ઉચકી ગયા હતા કે નહોતા ઉચકી ગયા? આ તો જગ જાહેર સત્ય છે કે નથી? અને એ વસ્તુનો તો પોલીસે ના નથી પાડી. અમરેલીના એસપીએ કે અમરેલીના પીઆઈએ એવું નથી કીધું કે 12 વાગે નતા ગયા, અમે સવારે ગયા. ટૂંકમાં કાયદાની ભાષામાં અનડિસ્પ્યુટેડ ફેક્ટ, બિન વિવાદિત હકીકત, વાદગ્રસ્ત ન હોય તેવી હકીકત. એટલે કે કોઈ દીકરીને, કોઈ મહિલાને અડધી રાત્રે 12 વાગ્યે ધરપકડ કરવા કે પૂછપરછ કરવા માટે રાત્રે 12 વાગ્યે ઉચકી જવાને પોલીસ સ્ટેશને લઈ જવા એ કાયદા પ્રમાણે ગુનો છે, જે જગ જાહેર વસ્તુ છે. બીજી વાત કે આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને એ વિડીયો આખી દુનિયાએ જોયો, જગ જાહેર સરઘસ છે, એમાં કશું જ કંઈ કોઈએ કિંતુ પરંતુનો ખુલાસો કરવાની જરૂર નથી. ત્રીજી વાત માર માર્યાની છે. પણ હવે માર સમજી લો કે દીકરી કે છે માર્યો છે, પોલીસ કે છે નથી માર્યો, મેડિકલ આ તે, એટલે કદાચ એ વાતનો આપણને પુરાવો નહીં મળે મારવાળી વાતનો. પણ રાત્રે 12 વાગ્યે કિડનેપિંગ કરી જવું અને બીજા દિવસના 4 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવા અને સરઘસ કાઢવું, આ બે ઘટના જગ જાહેર છે, પુરાવા વાળી છે, સત્ય છે અને બધાએ સ્વીકારી છે કે હા, આ ઘટના બની છે. જે બે ગુનાઓ બની ચુક્યા છે એના પુરાવા છે, જગ જાહેર છે, એ બંને ગુનાની એફઆઈઆર નોંધી અને જવાબદાર અધિકારીની ધરપકડ કરવાના બદલે આ તપાસનું નાટક શું કામ? nirlipt rai તપાસ કરે કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તપાસ કરે કે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તપાસ કરે, પ્રશ્ન એ નથી. પ્રશ્ન એ છે કે જગ જાહેર ગુનો બન્યો હોવા છતાંય, વિડીયો હોવા છતાંય, પુરાવા હોવા છતાંય એફઆઈઆર નોંધવાના બદલે ઘડીક એસઆઈટી તપાસ કરશે અને ઘડીક આ અધિકારી તપાસ કરશે અને ઘડીક પેલો, આ નાટક શું કામ? એફઆઈઆર કેમ નહીં? સીધે સીધી વિડીયો આધારિત એફઆઈઆર નોંધી દેવી જોઈએ અને આ આરોપીને એરેસ્ટ કરી લેવા જોઈએ.
તમે કહી રહ્યા છો કે આરોપીને અરેસ્ટ કરી લેવા જોઈએ, પરંતુ 3 પોલીસ અધિકારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. પોલીસ ત્યાંના એસપી એ કાર્યવાહી પણ કરી છે.
એટલે 3 ડીવાયએસપી સસ્પેન્ડ થયા, 3 પીઆઈ સસ્પેન્ડ થયા, 3 પીએસઆઈ સસ્પેન્ડ થયા. કોણ સસ્પેન્ડ થયાનો હોદ્દો શું?
સસ્પેન્ડ થયા બેન, એનો હોદ્દો શું છે?
પોલીસ હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ.
હા, એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ, બરાબર? બે કોન્સ્ટેબલોમાં એક મહિલા કોન્સ્ટેબલ છે, એક મહિલા છે. હવે તમે મને એમ કહો કે આ નકલી લેટર કાંડની એફઆઈઆર કોણે નોંધી? પોલીસના ચોપડે પોલીસ ઇન્સ્પેક્ટર ખટાણાએ, પીઆઈ નામના પીઆઈ કક્ષાના અધિકારીએ એફઆઈઆર નોંધી. એફઆઈઆર નોંધ્યા પછી તપાસ કોણે કરી? પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર, સાયબર ક્રાઇમના પીઆઈએ. જે ગુનાની એફઆઈઆર પીઆઈએ નોંધી, જે ગુનાની તપાસ પીઆઈએ કરી, જે ગુનાના કામના આરોપીના રિમાન્ડ પીઆઈએ માગ્યા, જે ગુનાના કામના આરોપીને કોર્ટમાં રજૂ પીઆઈએ કર્યા, જે તમામ ઘટનામાં પીઆઈ લેવલના અધિકારીઓ સામેલ હોય એ ઘટનામાં કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરીને ભાજપવાળા શું સંદેશ આપવા માંગે છે? આ ગુજરાતમાં શું કોન્સ્ટેબલોની એટલી બધી સત્તા છે કે પીઆઈ, ડીવાયએસપી અને એસપી ની મરજી વિરુદ્ધ સરઘસ કાઢી લીધું હશે? તો જેમ ગોપીબેન આપણે સમજીએ કે જેમ અમરેલીની દીકરી એક ઓફિસમાં નોકરી કરતી હતી, નોકરી દરમિયાન એ જે ઓફિસમાં નોકરી કરતા ત્યાંના જે કાંઈ હોય માણસ, એમણે કીધું કે ભાઈ તારે આ પત્ર લખવાનો છે, એને આવી રીતે કુરિયરમાં નાખવાનો છે, વગેરે વગેરે વગેરે. તો દીકરીને જે કહેવામાં આવ્યું એ દીકરીએ કર્યું કર્મચારી તરીકે. તો ગુજરાત આખીની જનતા એવું માને છે કે દીકરી સાક્ષી બની શકે, આરોપી બની શકે નહીં. અમરેલીના કિસ્સામાં દીકરીનું સરઘસ કર્યું કે દીકરીને રાત્રે 12 વાગે ઉઠાવી ગયા, એ કિસ્સામાં પોલીસ કોન્સ્ટેબલો સાક્ષી હોઈ શકે, આરોપી ન હોઈ શકે. રાત્રે 12 વાગે દીકરીને ઉઠાવવાની હોય તો પીઆઈ કોન્સ્ટેબલોને લઈને તો જશે ને. તો કોન્સ્ટેબલને કહેવામાં આવ્યું હોય કે તમારે અમારી સાથે આવવાનું છે, કોન્સ્ટેબલને કહેવામાં આવ્યું હોય કે આ સરઘસ કાઢવાનું છે, તમારે આજુબાજુ ઊભું રહેવાનું છે. તો જે કોન્સ્ટેબલો ચિઠ્ઠીના ચાકર છે, જે કોન્સ્ટેબલો નોકરી કરે છે, જે કોન્સ્ટેબલો પાસે કોઈ સત્તા જ નથી, સરઘસ કાઢવાની નહીં, તપાસ કરવાની નહીં, રિમાન્ડ લેવાની પણ નહીં, આરોપીને એરેસ્ટ કરવાની પણ કોન્સ્ટેબલને સત્તા નથી, એવા કોન્સ્ટેબલો ઉપર દોષનો ટોપલો ઢોળીને અમરેલીના એસપી અને અમરેલીના ભાજપ વાળાએ શું મોટું તીર મારી દીધું? અને ગોપીબેન, સૌથી ગંભીર વાત કે એક નિર્દોષ અમરેલીની દીકરીને તો અન્યાય પોલીસ વાળાએ, સોરી ભાજપ વાળાએ કર્યો, પણ એક દીકરીના અન્યાયનું પાપ ઢાંકવા માટે એક બીજી પોલીસ વાળી દીકરીને પણ અન્યાય કર્યો. પોલીસ વાળી દીકરી તો કર્મચારી છે. ભાજપમાં ઓકાત હોય તો એસપી ને સસ્પેન્ડ કરી બતાવે, આ 3 કોન્સ્ટેબલોએ શું એસપી ને મરજી વિરુદ્ધમાં સરઘસ કાઢ્યું? એસપીએ ડીવાયએસપી ને કીધું હોય, એસપીએ પીઆઈ ને ફોન કર્યો હોય, પીઆઈ એના કર્મચારી કોન્સ્ટેબલોને કીધું હોય, પછી સરઘસ નીકળ્યું હોય. તો એક દીકરીને અન્યાય નહીં, હવે બીજી દીકરીને પણ અન્યાય ચાલુ થયો છે. હું તો બોલીશ એના માટે કે કોઈ પણ દીકરીને અન્યાય ન થવો જોઈએ. પોલીસ વાળી દીકરીને સસ્પેન્ડ કરી છે, એ ગુજરાતની દીકરી છે, અમારી દીકરી છે, કેવી રીતે એને સસ્પેન્ડ કરવામાં આવી? એ ગુજરાતની દીકરી છે ને એણે એની ફરજ બજાવી છે. તમારે ભાજપ વાળાએ સસ્પેન્ડ જ કરવા હોય તો પીઆઈ અને એસપી ને કરવા જોઈએ. નિર્દોષ નાના પોલીસ વાળા કોન્સ્ટેબલ લેવલના માણસો ઉપર તમે ઢોળી દો, નાના પોલીસને બલીનો બકરો બનાવી દો અને મોટા મોટા અધિકારીઓને ખભે બેસાડો, એવું ન હાલે.
પણ ગોપાલભાઈ, તમે કહી રહ્યા છો કે નાના કોન્સ્ટેબલને તમે ખભે બેસાડી દો, પરંતુ અહીંયા સવાલ એ છે કે નિર્લિપ્ત રાયને આખું ઇન્વેસ્ટિગેશન સોંપી દેવામાં આવ્યું છે. આ આખી ઘટનાની એટલે પહેલેથી લઈને છેલ્લે સુધીનું ટોટલ ઇન્વેસ્ટિગેશન nirlipt rai કરશે. nirlipt rai એક ગુજરાતની અંદર એવી છબી ધરાવે છે કે જ્યાં આગળ એક લોકોને ઉમ્મીદ આવે કે nirlipt rai છે તો અહીંયા આગળ અમને ન્યાય મળશે. તમને લાગે છે કે આ આખા કેસમાં ન્યાયની જે પ્રક્રિયા છે એ થશે?
ગોપીબેન, હું ફરી વખત બોલું, રાત્રે 12 વાગે પોલીસ કોઈ દીકરીને કિડનેપરોની જેમ લઈ જાય એ ગુનો છે, સરઘસ કાઢે ગુનો છે. જે ગુનો જગ જાહેર બન્યો છે, જે ગુનાના જગ જાહેર પુરાવા છે, એ પુરાવા આધારિત એફઆઈઆર નોંધવાના બદલે તપાસનું નાટક કેમ? nirlipt rai તપાસ કરે કે જસ્ટિસ ચંદ્રચૂડ કરે કે જસ્ટિસ નાણાવટી કરે કે જસ્ટિસ ઓકા કરે કે કોઈ ન્યાયાધીશ કરે, એનાથી શું મતલબ છે? જગ જાહેર સરઘસ કાઢ્યું, જેનો વિડીયો હાજર છે, પુરાવા હાજર છે, તો એફઆઈઆર કેમ નહીં? પહેલો મુદ્દો એ છે કે જગ જાહેર પુરાવા હોવા છતાંય એફઆઈઆર નોંધવાના બદલે તપાસનું નાટક શું કામ? ટાઈમપાસ કરવા માટે? તો પહેલા એસઆઈટી નું નાટક શું કામ કર્યું? હવે એસઆઈટી પછી નિર્લિપ્ત રાયના નામે હવે 15-20 દિવસ સુધી બધો તપાસનો તમાશો ચાલશે. તો આ નાટક શું કામ તપાસનું? એફઆઈઆર કેમ નહીં? મને એ નથી સમજાતું કે એફઆઈઆર કરી શકાય એટલા પૂરતા પુરાવા હોવા છતાંય એફઆઈઆર કરવાના બદલે તપાસનું નાટક કેમ?
તો તમારા મતે આની અંદર એફઆઈઆર કોની કોની વિરુદ્ધમાં થવી જોઈએ? તમે પોતે વકીલ છો, તમે પોતે આ ઘટનાને જોઈ રહ્યા છો.
મને તો ગોપીબેન સીટનો વડો મને બનાવે એટલે 24 કલાકમાં તમામ આરોપીનું ફીંડલું વાળી દેવાની જવાબદારી મારી, અને હું તપાસ કરું, હું કાગળ બનાવું, હું ફીંડલું વાળું, પછી સુપ્રીમ કોર્ટ સુધી એ તપાસમાં વાંધો નીકળે તો જીવનભર હું ખેતી કરીશ. આપો 24 કલાક મને એસઆઈટી ની તપાસ.
કેવી રીતે એફઆઈઆર નોંધવી, કેવી રીતે પંચનામા કરવા, આરોપીને કેવી રીતે ફીંડલું વાળવું આરોપીનું, એ મને આવડે છે. તપાસના નાટક કરવાની ગોપીબેન કોઈ જરૂર નથી. હું વકીલ છું, પોલીસમાં નોકરી કરી છે, રાઇટરે રહ્યો છું, બધી જ ખ્યાલ છે કે આમાં શું કરવાનું હોય. આ તો નાટક હાલે છે, તપાસના નામે ટાઈમપાસ કરવાની પ્રક્રિયા ચાલુ છે. 15, 20, 10, 15 દિવસ એસઆઈટી ના નામે બગાડ્યા, 10, 15 દિવસ હાઈ લેવલના નામે બગડશે, 15 ત્યાં સુધીમાં પાછી કંઈક નવી ઘટના આવશે એટલે લોકો જૂની ભૂલી જશે. 24 કલાકમાં ફીંડલું વળી જાય બેન. આ અમરેલીની દીકરીને પકડી જ્યારે પોલીસે, ત્યારે એફઆઈઆર નહોતી લખાઈ. એફઆઈઆર લખાઈ 28 તારીખે સવારે 5:30 ગોપીબેન. 28 તારીખે સવારે 5:30 વાગ્યે અન્ય આરોપી અને પાયલબેન ગોટી વિરુદ્ધમાં એફઆઈઆર લખાય 28 તારીખે. પણ પાયલબેનને રાત્રે 12 વાગ્યે કઈ તારીખે લઈ ગયા? 27 તારીખે. એફઆઈઆર નોંધાયા પહેલા 27 તારીખે પોલીસ ઘરેથી ઉચકી જઈ શકે છે. તો જેણે ખોટું કર્યું છે એના વિરુદ્ધ એફઆઈઆર કરવામાં અને એફઆઈઆર કરીને પછી એરેસ્ટ કરવામાં તપાસની ક્યાં જરૂર છે? હું ફરીથી કહું છું, 24 કલાકમાં ગુનેગારો એસપી હોય, પીઆઈ હોય, પિંડલું વાળી દો, લાવો, હું વકીલ છું, કાયદો જાણું છું, સુપ્રીમ કોર્ટ સુધી મેં બનાવેલું કાગળ જો અટકે ને ક્યાંય વાંધો નીકળે તો આખી જિંદગી ખેતી કરીશું. અમને નથી ખબર પડતી કે આ તપાસના નાટક ચાલુ છે. એફઆઈઆર કેમ નથી થતી? અમરેલીના જેણે સરઘસ કાઢ્યું ને જેણે રાતના 12 વાગે કિડનેપિંગ કર્યું એ અધિકારીનું નામ લખી અને એના ઉપર એફઆઈઆર કરી દો કે આ માણસે આવો આવો ગુનો કર્યો છે અને એની એરેસ્ટ કરો, તપાસ પછી ચાલુ કરો ને તપાસ. એફઆઈઆર આપણે ત્યાં ગોપીબેન ગુજરાતમાં જે જે માણસને જીવનમાં એક પણ વખત પોલીસ સ્ટેશન જવાનું થયું હશે ને એનો અનુભવ એવો હશે કે હંમેશા એફઆઈઆર થાય ને પછી પોલીસ તપાસ કરતી હોય મોટા ભાગે. એફઆઈઆર ન થાય ત્યાં સુધી અરજી હોય ને અરજીના કામે ખોટું ખોટું નિવેદન લેવા બોલાવે ને ધમકાવે ને તોડબાજી ને દાદાગીરી ને એવું બધું અરજીમાં થતું હોય. એફઆઈઆર થાય પછી અનેક લોકોને પોલીસ એરેસ્ટ કરી કરીને એવું કહે છે કે તમારા વિરુદ્ધ એફઆઈઆર છે, તપાસ કરવાની છે, રિમાન્ડ લેવાના છે. વગર એફઆઈઆર ની તપાસ કેવી ચાલે છે મને એ નથી સમજાતું. અને કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે, જૂની સીઆરપીસી 174 અને નવી બીએનએસએસ ની કલમ 153 પ્રમાણે એફઆઈઆર સૌથી પહેલા લખવી જોઈએ ને એફઆઈઆર થાય પછી જ તપાસ થાય, કાયદામાં લખ્યું છે. પણ હવે ભણ્યા હોય તો કાયદો વાંચે ને, બધા હોય એટલા બધા અભણ ભેગા થયા હોય તો કાયદો કોણ વાંચે બેન?
પણ ગોપાલભાઈ, અહીંયા તો સવાલ એ આવે છે કે કૌશિક વેકરિયા કે જેના ઉપર સૌથી પહેલો જે આરોપ લાગ્યો અને કૌશિક વેકરિયાના જેના કહેવાથી આ બધું કરવામાં આવ્યું એવું તમારા લોકોનું કહેવું છે, એ કૌશિક વેકરિયા તો છેલ્લા લગભગ 10 દિવસથી ગાયબ છે.
હા, તો એને ગોતે ને. હવે આ બધા તપાસના નાટક ચાલુ થયા છે. તપાસ અધિકારી સૌથી પહેલા કૌશિક વેકરિયાનું નિવેદન લખે. વચ્ચે આવ્યા હતા બધા, કૌશિક વેકરિયાએ બહુ મોટું મન રાખ્યું, ઓહો હો, અહેસાન કરી નાખ્યું. આવો મોટું મન રાખીને નિવેદન લખાવો ને, બહુ સાચા હોવ તો. ક્યાં ગાયબ છે ભાઈ? મોટું મન રાખીને ક્યાં ગાયબ થઈ ગયા? ગોપીબેન, તપાસના નામે નાટક ચાલે છે. હમણાં શામળાજીમાં પેલા પોલીસ વાળા ભાઈઓ દારૂ વેચતા પકડાયા. હવે એમાં આજે એસઆઈટી બની ગઈ. મતલબ એસઆઈટી તો એવી રીતે બને છે કે જાણે રોડ રસ્તા ઉપર પેલા લારી ગલ્લાના સ્ટોલ બની જાય છે, એવી રીતે એસઆઈટીઓ બની જાય છે. મતલબ નાટક કરવાની હદ હોવી જોઈએ ગોપીબેન. એસઆઈટી એટલે શું, કઈ મનોરંજન છે? તો ગમે ત્યારે એસઆઈટી, સાંજે સુવો ત્યાં કઈ ન હોય, સવારમાં એસઆઈટી, બીજા દિવસે બીજી એસઆઈટી, ત્રીજા દિવસે ત્રીજી એસઆઈટી. એટલે આ શું નાટક ચાલુ છે? કાર્યવાહી જ કરવાની હોય ગોપીબેન તો વગર એસઆઈટી એ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ વિરુદ્ધ દિલ્હીમાં અને ગુજરાતમાં દુનિયાભરના ખોટા કેસો કરી દીધા છે. ત્યારે તો એસઆઈટી નથી બનાવતા કે પહેલા તપાસ કરીએ પાકી અને પછી કાર્યવાહી કરીએ. અમારા ઉપર, આમ આદમી પાર્ટી ઉપર જુલમ કરવાનો હોય તો ગમે એવી જૂઠી એફઆઈઆર લખાઈ જાય છે. જે ઘટનામાં સત્ય નજર સામે છે, વિડીયો છે સરઘસનો, એમાં એફઆઈઆર કેમ નથી થતી અને તપાસના નાટક કેમ ચાલુ છે? હું એમ કહું કે nirlipt rai સાહેબ કરે કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ કરે, મુદ્દો એ નથી કે આ સાહેબ કરશે કે તે સાહેબ કરશે. એ તો ભાજપ વાળા લોકોની આંખમાં ધૂળ નાખવા માટે તપાસનું નાટક કરે છે. મારું એમ કેવું છે કે એફઆઈઆર કેમ નહીં? પુરાવો છે સરઘસનો, રાત્રે 12 વાગે લઈ ગયા એનો પુરાવો છે, જગ જાહેર રાત્રે કિડનેપિંગ થયું છે, તો એની એફઆઈઆર કેમ નહીં? તપાસ શેની બાકી છે? હવે શું બીજી તપાસ કરવાની છે? અને તપાસ જ કરવી હોય તો ભાજપના જે લોકોએ લેટર ઉપર લખ્યું છે કે 40 લાખનો હપ્તો કૌશિક વેકરિયા લે છે, એની કેમ તપાસ નહીં? બુટલેગરો પાસેથી, રેતી માફિયાઓ પાસેથી, જુગાર માફિયાઓ પાસેથી વેકરિયા હપ્તો લે છે, એની તપાસ કેમ નહીં? જે કરવાની છે એ તપાસ કરતા નથી. જે મુદ્દામાં તપાસની જ જરૂર નથી, એફઆઈઆર જ કરવી પડે એમ છે, એમાં તપાસ ચાલુ છે. તો કોની આંખમાં ધૂળ નાખવાનો ધંધો ભાજપ વાળાએ ચાલુ કર્યો છે?
પણ ગોપાલભાઈ, તમને એવું લાગે છે કે કારણ કે છેલ્લા 2-3 દિવસથી ડિમોલિશન ચાલી રહ્યું છે, બેટ દ્વારકાને લઈને અલગ અલગ વિડીયો ગૃહમંત્રી ટ્વીટ કરી રહ્યા છે, પરંતુ આ આખા કિસ્સામાં ક્યાંય સરકાર ના ભૂપેન્દ્રભાઈ બોલી રહ્યા છે, ના હર્ષ સંઘવી બોલી રહ્યા છે, ના કોઈ એવા અધિકારી આના ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યા છે.
ગોપીબેન, બેટ દ્વારકામાં ડિમોલેશન ચાલે છે. સરકારી જમીન ઉપર કોઈએ કબજો કર્યો હોય તો ખાલી કરાવવું જ જોઈએ. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવીમાં ઓકાત હોય તો મારા ગામ ટીંબી, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરમાં ભાજપના નેતાઓએ જમીન સરકારી દબાવેલી છે, એને ખાલી કરી બતાવે.
હું સર્વે નંબર લઈને બધી માહિતી આપું. હર્ષ સંઘવીમાં ઓકાત હોય તો ગામ ટીંબી, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર, ભાજપના નેતાઓએ સરકારી જમીન ઉપર દબાણ કર્યું છે એ ખાલી કરી બતાવે. હું આખા ગુજરાતની વાત નથી કરતો, મારા પોતાના વતનની વાત કરું છું. ગામ ટીંબી, તાલુકો ઉમરાળામાં ભાજપના નેતાઓએ સરકારી પડતર અને ગૌચરની જમીન ઉપર છેલ્લા 15 વર્ષથી દબાણ કર્યું છે. હર્ષ સંઘવીમાં ઓકાત હોય તો ટીંબીમાં આવીને બુલડોઝર ફેરવી બતાવે. વાતો છે બેન, લવારી કરે છે, ખોટી ડાયલોગ બાજી, સ્ટંટબાજી હાલે છે. ચપ્પલ ચોરોના સરઘસ નીકળે છે અને ભાજપના ગુંડાઓએ આખું ગુજરાત બાનમાં લીધું છે. શું વાત કરો છો બેન? ચપ્પલ ચોરો હોય, ચીંધી ચોર હોય, નાનો માણસ હોય, 5 પૈસા પેટની ભૂખ ઠારવા માટે ચોર્યા હોય એના સરઘસ. અને કરોડો એકર જમીન ભાજપના ગુંડાઓએ દબાવી દીધી ગામો ગામ, એને કોઈ પૂછવા વાળું નથી. હું ચોથી વખત બોલું છું, મારા ગામ ટીંબીની અંદર જ ભાજપના નેતાઓએ જમીન દબાવી છે, સરકારી ગૌચરની જમીન વાળી લીધી છે. આવે જેસીબી બુલડોઝર લઈને હર્ષ સંઘવી, જોઈએ કેવી રીતે ભાજપના નેતા પાસે જમીન ખાલી કરાવે છે.
પણ આ આખા મામલે હર્ષ સંઘવી પણ કઈ બોલી નથી રહ્યા, ના મુખ્યમંત્રી પોતે બોલી રહ્યા છે.
ક્યાંથી બોલે? ચોર ચોર મોસે રે ભાઈ. ગુજરાતીમાં કહેવત છે ચોર ચોર ચોરનો ભાઈ ઘંટી ચોર. અંગ્રેજીમાં હિન્દીમાં કહેવત છે ચોર ચોર મોસે રે ભાઈ. કોણ બોલે? ગરીબ માણસના તમાશા કરવા હોય, ગરીબોને દબાવવા હોય, નાના માણસને ધમકાવવા હોય તો આ બધા મોટા મોટા સિંઘમો છે. અને મોટા મોટા રૂપિયાવાળા સામે બોલવાનું હોય, એની ને એની પાર્ટીના ગુંડા બદમાશ વિરુદ્ધમાં એક્શન લેવાની હોય તો ચૂપ થઈ જાય છે. ગરીબ માણસના સરઘસ કાઢવામાં સિંઘમ બની જાય છે. ભાજપના ચોરોએ જમીનો દબાવી છે, ત્યાં એકેય બોલશે નહીં. ભૂપેન્દ્ર પટેલ કે હર્ષ સંઘવી કે કોઈ નહીં બોલે. એક નાનો માણસ, ગરીબ લાચાર માણસ રોડ ઉપર લારી રાખીને ફ્રૂટ કે શાકભાજી વેચતો હોય તો એની ઉપર તો આતંકવાદીઓ જેવું વર્તન કરવામાં આવે છે. જેલમાં પૂરી દેવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે, માર મારવામાં આવે. ભાજપના માણસો જમીનો ખેડી ખાય, સરકારી જમીનો ઉપર તાર ફેન્સિંગ કરી નાખે, મકાનો બનાવી લે, તો કોઈ બોલવા તૈયાર નથી. મતલબ ગરીબો માટે કાયદો, ગરીબો માટે જેલ, ગરીબો માટે પોલીસ અને અમીરોને છૂટ બધી. અમીરો બધા ભાજપની ચૂંટણી ફંડ આપીને મોજ કરે છે. આ તો બધી ભાજપના ગુંડાઓ, ભાજપના બળાત્કારીઓ, ભાજપના બુટલેગરો, ભાજપના ડ્રગ્સ માફિયાઓ, ભાજપના ખનીજ માફિયાઓ, ભાજપના વ્યાજ માફિયાઓ, ભાજપના તોડબાજોએ આખા ગુજરાતને બાનમાં લીધું છે. ગોપીબેન, ચારો તરફ હાહાકાર મચાવ્યો છે ભાજપના ગુંડા બુટલેગરોએ. શું બોલવું?
હવે શું લાગે છે, અમરેલી કેસમાં શું થવું જોઈએ?
ન્યાય થવો જોઈએ ગોપીબેન, એફઆઈઆર થવી જોઈએ. અડધી રાત્રે દીકરીને કિડનેપ કરનાર અને સરઘસ કાઢનાર વ્યક્તિ વિરુદ્ધ પૂરતા પુરાવા છે, સીસીટીવી પુરાવા છે, વિડીયો પુરાવા છે, એફઆઈઆર થવી જોઈએ, ધરપકડ થવી જોઈએ. પછી કોર્ટમાં કેસ હાલે ત્યારે જે ન્યાય થશે એ જોયું જશે. હાલ એફઆઈઆર થવી જોઈએ, તપાસનું નાટક ન થવું જોઈએ.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, કારણ કે ગોપાલ ઇટાલિયાએ કીધું કે આ તપાસનું નાટક ન થવું જોઈએ, પરંતુ જે લોકો આના માટે જવાબદાર છે તે લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવી જોઈએ અને તેમના વિરુદ્ધમાં તપાસ થવી જોઈએ. આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.